ગાંધીધામમાં ખરા બપોરે એક તરફ વરસાદી ઝાપટા અને બીજી બાજુ વચલી બજારમાં ગટરના પાણી વહી નીકળતા વેપારીઓ હેરાન પરેશાન થઈ ગયા. ગાંધીધામથી મારા પ્રતિનિધિ ભારતી માખીજાણીનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધીધામમાં સતત બીજા દિવસે કમોસમી વરસાદની વચ્ચે વચલી બજારમાં ગટરના પાણી વહી નીકળતા વેપારીઓ અને રહીશો હેરાન પરેશાન થઈ ગયા હતા. એક તરફ વાતાવરણમાં પલટો આવતા અને બીજી તરફ ગટરના પાણીઓ છલકાયા હતા. ગાંધીધામમાં કેટલાક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો હતો. બીજી બાજુ ખાસ કરીને વટલી બજારમાં ગટરમાં નુકસાન થવાને કારણે પાણી નીકળ્યા હતા. પરિણામે વેપારીઓ મુશ્કેલીમાં મુકાઈ ગયા હતા. આખી વટલી બજારના વેપારીઓ દુર્ગંધમાં હેરાન પરેશાન થઈ ગયા હતા. ખાસ કરીને વટલી બજારમાં કોઈપણ કારણોસર ગટર ઉભરાતા તેના પાણીઓ તળાવલાની માફક રસ્તા પર જોવા મળ્યા હતા. બીજી બાજુ વરસાદના પણ હળવાથી ભારે ઝાપટા પડ્યા હતા. વેપારીઓ પરેશાન થઈ ગયા હતા અને તાત્કાલિક અસરથી નગરપાલિકાને રજૂઆત કરવામાં આવી હતી.